ક્યાંક એવી વાતનો ચર્ચાનો વિષય પણ છે કે ભાઈ dhavalsinh ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે, પરંતુ પહેલાં પણ મેં વારંવાર એક જ વાત કરી છે કે મારા કાર્યકર્તાઓ, મારા મતદારો કે જેણે મને વિશ્વાસ મૂક્યો છે, મારે તો અપક્ષ તરીકે લડવું જ નહોતું ઇલેક્શન.
ભાજપનો ભરતી મેળો ચાલી રહ્યો છે, એવામાં ઘણા બધા વિપક્ષના, અપક્ષના કાર્યકર્તાઓ, ધારાસભ્યો જે ભાજપમાં આવી રહ્યા છે. અત્યારે આપણી જોડે બાયડના ધારાસભ્ય, જે વાતો ચાલતી તેમના વિષયને લઈને, ધવલભાઈ વિશે, કે કદાચ એ અપક્ષમાંથી ભાજપમાં આવવાના છે. આપણે જાણીએ કે શું છે આ જે વિષય ચાલી રહ્યો છે એને લઈને, તો શું સ્પષ્ટતા છે?
જે રીતે ભાજપમાં જોડાઈ રહ્યા છે, વિશ્વની પ્રથમ નંબરની પાર્ટી છે, સાથે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વની નીચે, અને એમાં પણ એવા અકલ્પનીય નિર્ણયો લેવાયા, જેમ કે અયોધ્યા મંદિર હોય, 370ની કલમ હોય, કે લોકો વાતો કરતા હતા, એટલે વાતો એવી રીતના કરતા હતા કે આ બધી ખાલી બાહ્યાત સૂચનો છે, બાહ્યાત વાતો છે, એને પરિપૂર્ણ કરી છે. અને અયોધ્યા જેવું રામ મંદિર, રામલલ્લા જ્યારે કહેવાય કે પેલા ટેન્ટની અંદર બિરાજમાન હોય અને એનું પુનઃસ્થાપન કરીને આજે ભવ્યાતિ ભવ્ય મંદિર બન્યું, વિશ્વની અંદર એની વાતો થતી હોય, એવા સારા નિર્ણયો લેવાયા હોય, એટલે સ્વાભાવિક છે કે એવી પાર્ટીની અંદર લોકો જોડાવા માટે તત્પર હોય. પરંતુ આપે જ્યારે મને પ્રશ્ન પૂછ્યો છે ત્યારે હું ચોક્કસથી કહીશ કે જે દિવસે અમે તો ચૂંટાઈને આવ્યા અપક્ષ તરીકે અને પ્રજાએ મને ચૂંટ્યો છે, પ્રજાની લાગણીથી, પ્રજાના કાર્યકર્તાઓના વિશ્વાસથી હું ચૂંટાયો છું, અને એ વખતે પણ અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો જીત્યા બાદ આપ્યો જ છે અને આજે પણ કામ કરી રહ્યા છીએ. ભૂતકાળની અંદર પણ ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરી રહ્યા હતા, કાર્યકર્તા બનીને કામ કર્યું છે અને હર હંમેશ આપણા વિકાસના કામો સાથે લઈને કામ કરવાનું હોય છે. સ્વાભાવિક છે, સરકાર ભારતીય જનતા પાર્ટીની છે એટલે અમે ટેકા સાથે ભારતીય જનતા પાર્ટી સાથે કામ બી કરી રહ્યા છીએ અને ભૂતકાળમાં એ ભાજપ સાથે કામ કરી રહ્યા હતા. ક્યાંક એવી વાતનો ચર્ચાનો વિષય પણ છે કે ભાઈ dhavalsinh ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે, પરંતુ પહેલાં પણ મેં વારંવાર એક જ વાત કરી છે કે મારા કાર્યકર્તાઓ, મારા મતદારો કે જેણે મને વિશ્વાસ મૂક્યો છે, મારે તો અપક્ષ તરીકે લડવું જ નહોતું ઇલેક્શન, પરંતુ મારા કાર્યકર્તાઓ અને મારા મતદારોએ મને સ્વયંભૂ રીતે ઊભો કર્યો અને એક જ કહેવાય ને કે મેં 5-10 કલાકની અંદર ફોર્મ ભર્યું છે. જે રીતે મને એમને મદદ કરી છે, જે રીતે મને કહેવાય કે એ પોતે ઉમેદવાર હોય, મતદાર પોતે ઉમેદવાર બનીને બહાર આવ્યો હતો અને એણે અભૂતપૂર્વ વોટિંગ પણ કર્યું હતું અને અભૂતપૂર્વ રીતે મને જીતાડ્યો પણ છે. એટલે સ્વાભાવિક છે કે એમને દુઃખ ના થાય, એમની લાગણીને ઠેસ ના પહોંચે એ પ્રકારનો નિર્ણય હશે મારો, અને એમને કાર્યકર્તાઓ અને મતદારોને પૂછ્યા વગર કોઈ પણ પ્રકારનો નિર્ણય હું લેવાનો નથી, કારણ કે એમના થકી જ આજે ઉજ્જવળ છું ને આજે ગૃહની અંદર પણ એમના થકી જ મારો અવાજ, મારા વિસ્તારનો અવાજ એમના થકી જ હું પહોંચાડી રહ્યો છું.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, એવામાં તમારો શું વિચાર છે આવનારા ઇલેક્શનને લઈને?
લોકસભાની અંદર જે પણ ઉમેદવાર હોય ભારતીય જનતા પાર્ટીનો, મને વિશ્વાસ છે કે 400ની પાર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી વડાપ્રધાન તરીકે શપથ લેશે અને અભૂતપૂર્વ વિજય હશે. ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર 26એ 26 લોકસભાની સીટો ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ પણ ઉમેદવાર કેમ ના હોય. માત્ર વાત એટલી જ છે કે કેટલી લીડથી જીતવાની છે અને એની જે રીતે તૈયારીઓ થઈ રહી છે એટલું મને ચોક્કસથી લાગી રહ્યું છે કે 26એ 26 સીટમાં 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાના જે પ્રયત્નો ચાલી રહ્યા છે એની અંદર 100% સફળતા મળે એવું મને વાતાવરણ ઉપરથી દેખાઈ રહ્યું છે હાલના સંજોગોમાં. સાથે જે રીતે માન્ય વડાપ્રધાન વિશ્વની અંદર ભારત દેશને પહોંચાડવા, પ્રથમ નંબર ઉપર પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે અને 1થી 3ની હરોળમાં ભારતનું નામ રોશન થાય એ પ્રકારના કામો થઈ રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે એ જોઈને મતદારો 100% આ વખતે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે અને મત પણ પૂરેપૂરું આપવાના છે અને સારામાં સારી લીડથી અને 400થી પણ વધુ. એટલે હું તો કદાચ એવું પણ માની શકું છું કે જે વિક્રમ છે પહેલાંનો કે ભાઈ આટલા સીટોથી જીતેલા છે, એ લીડ પણ તોડીને એનાથી વધુ સીટોથી ભારતીય જનતા પાર્ટી જીતી શકે એવું મને ચોક્કસથી દેખાય છે.
તો જેમ dhavalsinhએ કહ્યું એ પ્રમાણે કે જેઓ ભાજપમાં તો નથી આવવાના, પરંતુ એમના વિચારો જે છે અત્યારે પણ ભાજપ સાથે જ જોડાયેલા છે અને લોકસભા ઇલેક્શન વિશે જેમણે વાત કરી કે જે પ્રકારે ભાજપ જ જીતશે એવો એમને વિશ્વાસ છે. તમને શું લાગે છે આ વિષયને લઈને, આ ઇલેક્શન વિષય લઈને? કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.